એ ભાગો ભાગો, જંગલમાંથી બધા જનાવર આપણા ગામમાં વી આયા છે, ભાગો.
હારું કરતા હું બેસી ગયો. અરે બાપરે, આ તો ભૂંદડું માર વાહે થયું.
ઓય બાપા, આ વાઘ ક્યાંથી વી આવ્યો માએ?
જમાદાર ભાગો ને કે દીપડો મારી નાખશે.
આ ભૂંદડું મારે જેનું વાહે પડી ગયું છે. હવે શું કરું? લઈ આ થાંભલામાં ચડી દઉં. હા, એટલે ભૂંદડું વ્યુ ગયું. નકર સારું કરતા હું થાંભલામાં ચડી ગયો, નકર તો આજ તો મને મારી જ નાખે. પા એટલા બધા જનાવર આયા ક્યાંથી? લઈ આમ વિયો જાઉં.
હવલદાર, આ દીપડો તો મારા બેટાનો વાહે પડી ગયો હોય. હવે આપણે બસ વાટું કંઈક કરવું જોઈશે. એક કામ કરો, આ ડેલમ કરી દેવી. હા, એટલે હવલદાર, દીપડો તો વી ગયો, આપણે બચી ગયા.
હા સાહેબ.
પણ હવે શું કરવું? હા, કમિશનર સાહેબને ફોન કરી દો હવલદાર. હાલો કમિશનર સાહેબ, એ જંગલમાંથી કેટલા બધા જનાવર આ ગામમાં ગીરી ગયા છે અને બધા માણસોને રંજાડે છે. એ હા, તમે ટીમ મોકલો. એ સાહેબ, હું ખોટું નથી બોલતો, હાસું બોલું. એ હા, તમે ટીમ મોકલો તાત્કાલિક. એ હા. હવલદાર, કમિશનર સાહેબને તો ફોન કરી દીધો, પણ આપણે ગામનાને બસાવવા જવા જોઈશે.
સાહેબ, મને બીક લાગે.
પોલીસ વાળા તને બીક લાગે છે? બીક તો મને લાગે, પણ હું કરું, ગામનાને બસાવવા પડશે, નકર આપણી નોકરી જશે.
તો હાલો હાલો, બસાવા જઈએ.
અરે બાપરે, આ વાઘ તો વાયણ વાય છે, મારો પીછો જ ન મેકતો. મારે શું કરવું? બસ વાહાટું કંઈક કરવું જોઈશે, નકર મારી નાખશે. એક કામ કરું, લાય આમાં કરી જાવ. ઓય બાપા. હાશ, સારું કર્યું વાઘ વહી ગયો, નકર મને મારી નાખે. એની માને હવે મારે શું કરવું? એની માને અહીંયા હું હલવાઈને પડ્યો રહ્યો. લાય, વાઘ પાછો આવે ને એ પેલા પાછો ભાગી જાવ. ઓય બાપા.
એની માને આ પક્ષી તો માર વાહન વાહન પડી ગયું. આમ ઉપાડી ન લે તો સારું.
એટલે હવલદાર હાલો ને હાલો ને, કાંઈ ઘા આ જનાવર જો ગામમાં કદાચ નુકસાન કરશે ને તો આપણી બેની નોકરી જશે. આ બીજા બધા ક્યાં હશે?
સાહેબ, એક તો ધોયડો આવે આમ.
એટલે એની વાંહે જનાવર બનાવર નથી ને કાંઈ?
ના ના, નથી.
જનાવર તો નથી. ઓય, એટલે તને કઈ થયું નથી ને?
ના સાહેબ, મને કાંઈ નથી થયું.
તું ચિંતા ન કરતો, મેં કમિશનર સાહેબને ફોન કર્યો છે, પોલીસ વાળાની ટીમ આવતી જશે એટલે એ બધા જનાવરને પકડી જશે. અને ઓલા બીજા ક્યાં ગયા?
સાહેબ, એની જ મને નથી ખબર.
તો હાલીને ગોતવા પડશે.
હાલો. આ સાહેબ, સાહેબ.
એટલે શું છે, જનાવર ના આવતા ને?
એ ના સાહેબ, આમ જોવાનો ઓલો જાડિયો થોડો આવે છે.
ઓય ઉભો રે, એટલે તને કઈ થયું નથી ને?
સાહેબ, મને કઈ થયું નથી, પણ મૂતરી ગયો હું પાટલુંમાં.
જા ભલા માણા, જાણ ઉઠીને ઉતરી ગયો પાટલુંમાં.
તો સાહેબ શું કરવું? મારે કઈ સટલું નતું પડ્યું, મોટો જબર વાઘ પડ્યો તો મારું કલેજું હાથમાં લઈ આવ્યું તું હાથમાં.
ઈ તું ટેન્શન ન લે, મેં કમિશનર સાહેબને ફોન કરી દીધો હોય એટલે હમણાં જ પોલીસની ફોર્સ આવતી છે, બધા જનાવર પકડાઈ જશે.
હે, હાશ, તો હારું લ્યો.
હા, ઈ બધું તો ઠીક, ઓલો નાનો છોકરો હતો ઈ ક્યાં?
હે સાહેબ, એ તો શી ખબર, એ મારા હારે નથી સાહેબ. એ ગામમાં તો જો ને સાહેબ કશી. હાલો, એને જનાવર મારે ની પેલા પકડી લે. હાલો
હા તો એને ગોતવો પડશે ને બધા ભેગા રહી ગયો, નકા જનાવર ખાઈ જશે એકાદાને. હાલો.
હાલો હાલો.
હાશ, માન માન બેસો. ઓલ પક્ષી તો માર બેટો માર વાહન જ પડી ગયું.
એલા ભલામણા, અમે તને ગોતી અને તું અમને બીવડાવે છે. કાકા, એક તો ગામમાં જનાવર એટલા કરી ગયા છે.
પણ મને એવું લાગ્યું માર વાહે ઓલું પક્ષી પડી ગયું ને એ આવ્યું.
ભલામણા, અમે પક્ષી નથી, પક્ષા સાહેબ. એટલે મારો મતલબ અમે માણસ છે. ઈ તો જો તું કાકા. હવે બધું જવા દે, ગામમાં બધે જનાવર આવી ગયા છે અને સાહેબે કીધું છે કે રહ્યું ને આ પોલીસની ટીમ આવશે ને બધા જનાવરને પકડી લેશે. હાલો હાલો, કાંઈ કા આપણે ભાગી જાય આમ. હાલો હાલો.